ફાઇનલી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? કેમ કે આપણે ઘણા સમયથી બ્લોગ નહોતો આવતો, તો આજે હું ગામે આવ્યો છું, કેમ કે કાલ રક્ષાબંધન છે એટલા માટે. તો ચલો મિત્રો, આપણે નવું ઘર બનાવ્યું છે તે હું તમને બતાવી દઉં. તો ચલો, પહેલાં તો આપણી આ ગાડી. અને મિત્રો, તમને ખબર હશે કાંઈ ઘર હતું, એ ઘર નથી અત્યારે, એની સાઈડમાં નવું બને છે ને એની આ ઈટું છે બધી, જોઈ લો. અને પહેલાં મારું પાછળ ઘર હતું તે મેં પતરા પતરા નાખીને એવું કાંઈક બનાવી દીધું છે. તો મિત્રો, હવે આપણે જઈ દુકાને. આ મિત્રો, આપણે ગાડી પણ ધોઈ નાખી, કેમ કે બહુ ખરાબ થઈ ગઈ હતી. શું કરે? રોજા વરસ તું આવી ગયો તો. મિત્રો, તે શરમાય છે, તો આપણે એને સાના માના જઈને સરપ્રાઈઝ કરી. ચલો. શું કરે મિત્રો? આ વિડીયોમાં બહુ શરમાય છે. શું કરે? ઓઇલ નાખ્યું? તો મિત્રો, ડ્રીમરમાં તે ઓઇલ નાખી, કેમ કે તે ફ્રી થઈ જાય એટલા માટે. અને આ અમારું ઘર. તમે ઘર તો અમારું મિત્રો જોયું દેશે, પણ તમે બીજી વખત બતાવી દઉં. તો મિત્રો, આ ઘર કેવું બને છે એ તમને બતાવી દઉં. અને આ ઘર અમદાવાદની જે બનાવે એવી રીતે બનાવે, જેવું તે વાંધો શું સામું જોવો. તો ચલો મિત્રો, હું બતાવી દઉં તમને, જોઈ લો. આ ઘર કાંઈક આવી જ બનાવે થશે ત્યારે પણ બતાવીશ, પણ અત્યારે પહેલાં બતાવી દઉં કે આવી રીતે બનાવી. આ ઉપર કેવી રીતે બનશે એ તો મને ખબર નથી. ને આ છે અમારી હેત પૂરી થઈ જાય. આ પછી બીજાનું આવી જાય. જો મિત્રો, આવું કાંઈક બનાવ્યું છે. હજુ સણવાનું તો બાકી, આ ખાલી પ્લેન ભરીને મેગી. અને આ છે ખોડિયાલ માતાજીનું મંદિર અને આ અમારા ચાવણ માતાજીનું મંદિર છે. તો ચલો મિત્રો, આપણે હવે દુકાને ઘનશ્યામ પાસે બેસીશું ઘડીક અને વાતચીત કરવી.
તો તમે આ દુકાનમાં વસ્તુ જો ખાતે ખૂટેવી નહીં એટલી બધી વસ્તુ આની લાઈન મેકી દીધી. વસ્તુ બતાવે બધી પહેલાં. અહીં આપણે મિત્રો સોપારીથી તાનસનથી શરૂ કરવી આપણા. જોઈ લો, સોપારી, તાનસન. અને મિત્રો, પડીકાનો કાંઈ પાર જ નહીં, જોઈ લો. ના પા માલ મિત્રો ગોપાલ ગોપાલનો નહીં ભરવાનો. શીનો ભરો લ્યા? ગોકુલનો. આ જો ગોકુલનો ભરે. ના, બધા એક્સ્ટ્રા પડીકા, પાપડ, પાપડી, બિસ્કિટ, બીજું બધું તમામ તમામ મિત્રો આ દુકાનમાં મળી રહે. મસાલા બસાલા બધું. શું વાત કાઢે છે? બતાવવા દે બધું. આ અમારા મારા ફોલોવર્સને બધું દેખાડવું જ પડે ને. અને મિત્રો જો, આના માટે એક પંખો પણ લગાવેલો છે. હા, તો મિત્રો તમે જોઈ લીધું છે ને, બીજો બહાર બહાર સામાન પડ્યો વધુ બહાર મેકેલો, સ્ટોક કરીને મેકવો પડે ને મિત્રો. ના, આને તમે ઓળખતા હશો મિત્રો, આ કોણ છે? હામું જોઈ મિત્રો, હું બેઠો જો મિત્રો, આમને ખાલી અહીં ખુરચી નહીં રાખતા. મારે આમ જો અહીં હેઠું બેવું પડે, જોઈ લો તમે. આ એ ક્યાં ઓલે ખાંડ ઉપર બેવું પડે. આ ખુરચીની જગ્યા મિત્રો હતું પહેલાં, પણ અત્યારે નહીં ખુરચી. હેઠું બેવું પડે. હું પેલા ખુરચી પર બેઠો હતો. તો ચલો મિત્રો, થોડીક વાર અહીં બેસીને આપણે પછી જવી ઘરે. સવાર રક્ષાબંધન દાડે મળવી. ચલો મિત્રો, અહીં બેઠા બેઠા કંટાળો એટલે આનું આ સ્ટ્રીટ ભૂલી ગયો મિત્રો. આ આપણા બેઠા બેઠા કંટાળો ને એટલે આપણે આનું આ આર્ટ બનાવો ને એ આપણે બધું ન જોઈ લેવી. જો આ રે, તો આની સાધન સામગ્રી આ કરો. એ આ બધું ચૂમ પડી જાય. હા મિત્રો, નવા આઠ એટલે ચા આઠ હારી.
ઓહો જટપટ.
બોલો.
કશું કાંઈ બોલવું નહીં, ભલે લાવ્યો.
મિત્રો, આ ખોટો હાવ રાખતો નહીં કાંઈ અહીં.
હા જજુ.
હા. અને ખાલી ખાલી મને બધું ફેલ કરાયું, વિડીયોની પથારી ફેરવી. મેં દીધું બસ વારવાને. મિત્રો, સાંજના થઈ જાય છે 7:30 ને આપણે એક મસ્તનું જમી લીધું છે ને હવે આપણે જઈશું દુકાને, તાનસેન બાનસેન ખાવી બે આવી ઘડી. ફાઇનલી મિત્રો, એકદમ મસ્ત સવાર થઈ ગઈ છે ને આપણે ઉઠી ગયા છે ને સવારના વાગી છે એટલા વાગે મિત્રો, સવારના વાગી ગયા છે ફીટ 8 વાગે છે ને ચલો આપણે જવી દુકાને.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા દુકાનમાં ને હવે બેસીને પછી આપણે જઈશું.
પેંડા ગમે ત્યારે લાવો, મસ્ત લાવો. ગમે એથી લાવતા હોય.
દા સમજો, તું કાંઈ કહીશ? તું તો કાંઈ કહેવાનું નહીં, તો અમને ખબર જ છે. તો હાથ હટાવી દે, મોડું દેખાય કોક નામ સરખું આમણામ જ રાખો. ફાઇનલી મિત્રો, આજ રક્ષાબંધન દાડો છે ને હું સવારમાં નતો નાહ્યો, પણ 12 વાગે પછી નાહી લીધું. પછી નહીં એકદમ મસ્ત ખાઈ લીધું. બપોરના ટાઈમમાં છેલ્લા 12:30 મેં ખાધું. અને ચલો મિત્રો, આપણે હવે સીધા 1:30 વાગ્યાનું મુહૂર્ત છે રક્ષાબંધન, ત્યાં સીધા મળશું આપણે. ચલો બાય બાય. ફાઇનલી મિત્રો, રક્ષાબંધનનો ટાઈમ થઈ ગયો છે ને હવે આપણે બે જેવી રાખડી બાકડી બાંધાઈ દેવી. જો મિત્રો, થાળી કમ્પ્લીટ તૈયાર કરી નાખી છે. તો હાલો મિત્રો, રાખડી બાંધી પહેલાં. ફાઇનલી મિત્રો, આપણે રાખડી બાંધી હોઈ ગયા, પણ અત્યારે વાગી ગયા મિત્રો 5. તો 5 વાગે 5 વાગે આપણે હવે ચાલો દુકાને જઈ બેસીશું ઘડીક. આ હરીશો મિત્રો જો મોટો આવડો મોટો લગાવ્યો, એટલે વિડીયો ઉતરને બહુ મજા આવે. मुझे 10 बार भी जिंदगी मिली तो मैं दोस्ती के लिए तुम्हें चुनूंगा। ફાઇનલી મિત્રો, તો આપણે અહીં જ વ્લોગ સ્લો કર્યો હતો અને અહીં જ આપણે પૂરો કરશે. તો વિડીયો અમારો ગમે તો વિડીયો લાઈક છે શેર કરવાનું ભૂલતા નહીં. અને બધાનો તહેવાર કેવો ગયો એ કમેન્ટ કરી દેજો. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોની સાથે. તો ચલો બાય બાય.